હા,
આ દેવ જગતની દેવ ખાતું માંગે હો, મારા ભુવાથી ખાતું ન મંગાય ભલામણા. જગત એમ કે રળવાની રીત છે. હે દુનિયાની દીકરીઓના મેણા ભાંગી નાખ્યા એ મેલડી શું? હે
હાચું માં હાચું.
અશક્ય દાખલા દેવ મેં શક્ય કરેલા. હા, એનો મારો દેવ સાક્ષી છે હો. હે તરી તરીને દીકરા દઈને બે ગઈ મેલડી શું ભલામણા. અને જગતને આ ગામ એવી વાત કરે કે બધું ખોટું હાલે છે. હે હાલે એક ત્રણ કર. એ દેવ તો એવું જાહેર કહું છું કે ખોટું હોય બોલી શકાય, લખી શકાય, વાત કરી શકાય ભલામણા. એ ખોટું હોય રવિવારના દાડે આવો ભલામણા. મેન લાઈનના તાર હોય એમાં ટીંગાવાય દેવ, એ કદાચ લાઇટ વહી જાય તો જાતા કરી દે. સેવકોની સિંહણ શું હો ભલામણા. હાથ નાખે ને કરડે ને ખાઈ ન જાવ તો માળ વળી જાય.
બાપો એ બાપો.
એ કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો આનંદે રમો. એ સોરા માનવ તારા માતાજી તમે રંગે રમો આનંદે રમો. એ મના હું કમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં.
હાલો,
હે દેવ એક ટેવ છે હો, થકો થાય એટલે પરમાણ દીધા વગર જાવ નહીં.
જય હો મળે, હો મળે, જય હો
હે ભલામણા, આની પેલા આ જગ્યા ઉપર માંડવો છો તેથી બોલી ગઈ હતી કે 2-4 મહિને માંડવો કરાવીશ, વધેર મહિનો નહીં જવા દીધો એવું મેલડી કહું.
મામા,
હા, એ બોલું ને એટલે ભલામણા લેખમાં મેખ મારી દઉં હો.
જય હો મળે,
એક દેવી પૂજકના ડંગડાનું ધર્મ છું. હે એક વાઘરીની દેવ છું ભલામણા, બોલીને બીજું બોલું નહીં હો. એ જગતમાં કોઈ કળો દુખી હોય, હે જગતના હૈદ વકીમો ડોક્ટર થાકી રહે હો દેવ.
જય હો મળે મામા,
હે કદાચ એની કળ બાવડું મૂકી દે. હે જગત મેણાનો માર મારતી હોય, મારી જગ્યા વી આવો. એ કદાચ તમારો ડોક્ટર એમ કે એ કઈ નહીં થાય.
જય હો,
એ દેવ જો મારી કળોય માગે ને બે બેલડાનું આપું જ માળ વાળી નહીં હો.
જય હો.
બાપો હામાં હા.
માંડીને બીજી વાત ન માંડું દેવ, એકવાર બોલી દઉં એટલે લેખમાં મેખ મારી દઉં.
મામા.
આ માંડવો હોનાનો, કદાચ રૂપિયો વાપર્યો હોય 11 દાડે તો 1.25 રૂપિયો કરાવીને દેવરાવું નહીં તો માળો વળીને.
જહો માડી જહો.
માંડીને બીજી વાત ન માંડું દેવ, બોલી દો. એની માટે તમારે વારો લખાવવો પડે, એની માટે વેટિંગમાં રહેવું પડે, જગ્યામાં આવવું પડે. તને કોઈ ધર્મ આવે? આવો જો મેલડીને આવવા દે દેવ.
બોલો મારી બોલો.
શેટા ખાઈ જાઓ મેલડીને.
જહો.
ઈ મેલડી બોલતી જાય કે આટલા દીએ, હે એટલા દીએ થઈ જાય તો એની મેલડીના, અને પછી હું બોલીશ કે આટલા દીએ તો મારા
જહો માડી જહો.
એ ભલામણા કીધું તું, આની દીકરીને કીધું તું દીકરો જ હોય, કીધેલું છે દેવ કે દીકરો જ હોય.
મામા.
કદાચ જગતમાં ટેસ્ટિંગ કરી લે, જો દીકરો ન નીકળે માળ વાળીને
મામા.
આવવા દો. આ બધાને સાક્ષી, આજ તારો બોલ પડી જાય, હોના જેવો અવસર છે, કોણ કંકુ ના કરાવે આજ જોઈ લેવી.
હાલ મારી હાલ.
વગાડો.
જહો.
ભલો મારી વાઘરિયા વસનું ધરમ મેલડી ભલો.
જહો માડી જહો.